Banaskantha જિલ્લાના સરહદી ધાનેરા તાલુકાના રામપુરા છોટા ગ્રામજનોએ મહત્વનો નિર્ણય લીધો છે. ગ્રામજનોએ સાથે રહી પોતાના ગામ રામપુરા છોટામાં દારૂના વેચાણ પર, દારૂના સેવન પર પ્રતિબંધ મૂક્યો છે અને જો કોઈ દારૂનું વેચાણ કરે તો તેના પર એકવીસ હજારનો દંડ અને જો દારૂનું સેવન કરીને ગામમાં આવે તો તેના પર પાંચ હજારના દંડની જોગવાઈ ગ્રામજનોએ કરી છે. આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, જો કે અન્ય રાજ્યો કરતાં સૌથી વધારે દારૂનું વેચાણ ગુજરાતમાં થાય છે, જેમાં સૌથી વધારે સ્વાસ્થ્યને નુકસાન દેશી દારૂ કરતો હોય છે. દેશી દારૂને જલ્દી તૈયાર કરવા માટે કેમિકલ સહિતની ચીજવસ્તુઓ નાખવામાં આવે છે, જેના કારણે દેશી દારૂ પીનાર યુવાન હોય કે વૃદ્ધ તે આર્થિક અને શારીરિક રીતે ખતમ થઈ જાય છે. ધાનેરા તાલુકાના રામપુરા છોટા ગામમાં પણ દારૂની બદી વધી જતા યુવાનોના મોત થઈ રહ્યા હતા. સાથે સમી સાંજે ગામના પ્રવેશ માર્ગ પર પણ અનેક દારૂડિયાઓ રસ્તે પડ્યા હતા, જેમને લઈ ગ્રામજનોએ સાથે રહી ગામની ભલાઈ માટે દારૂબંધી કરી છે.
દારૂબંધીનો નિર્ણય એમ લીધો, રામપુરા છોટા ગામમાં દારૂ પીવાવાળા યુવાન વર્ગ ઘણો હતો. આ ઘણો હતા, એના હિસાબે આઠથી દસ છોકરા નાની વય ગુજરી ગયા, દારૂ પીને આવી ગયા અને થોડો ત્રાસ પણ દારૂ પીવાનો વધી ગયો હતો. ગામના સહયોગ, આગેવાન ગામના અને એક અમારા ભાઈ ભાઈ પોપટભાઈ માજીરાણાએ અને એ હતા પહેલાં એન્જિનિયર બાંધકામ ખાતામાં, એ ઘરે આવીને એના સહયોગથી એમના કહેવાથી ગામમાં દારૂબંધી કરેલી. જો દારૂ પાડે ને પાડે ને ગામમાં કોઈ પીને ગામમાં જગજાર તોફાન કરે તો એના માટે એકા એકવીસ હજાર એકવીસ હજાર દંડ રાખેલો છે અને પી લો તો ગામમાં પકડાય તો પાંચ હજાર રૂપિયા દંડ લેવાનો, એવો ગામના સહયોગથી ને ગોમે નક્કી કરેલ છે. એની જાણ અમે પોલીસ ખાતા પણ કરેલી છે અરજી.
કેટલો સમય થયો આ કર્યાને?
આ કર્યા તો લગભગ પંદર વીસ દાડા થઈ ગયા.
અસર થઈ કોઈ આને?
હા, એનાથી ઘણી અસર થઈ ગઈ. કોઈ ગામમાં કોઈ હજી કોઈ પાડતો નથી. કોઈ પીતો તો સોનો સમય એવો આવીને પીને પછી એને ઘરે જતો રહે રાતનો. દારે કોઈ ગામમાં પીને રખડતો નથી.
દારૂ દારૂબંધીથી એક તો ભાઈ બૈરા સુખી છે, એક ગામમાં ફાયદો છો, વસમાં પડ્યા રહેતા હો, અને એવું એવું બધું સારું શું હોય.
હમ હમ કેમ એવો નિર્ણય લેવો પડ્યો દારૂ?
હમ એવો નિર્ણય નાના નાના છોકરા રેતા મરી રહ્યા હતા પીએ પીએ, આને સારું.
હા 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 પછી બંધી કર્યા પછી હવે કેવો માહોલ હે ગામમાં?
હમ હવે ઠીક એમ સારો.
હમ અને કેટલી જગ્યા કેટલો વેચાતો, કેટલી જગ્યાએ વેચાતો અહીંયા?
હમ બૈર હવે કોઈ હતરે ઠકવાની વેતા હતા સાહેબ.
હા, તો હવે એ લોકો શું કરે છે પીતા હોય?
હમ બસ વો પીતા વો આડાવાળા રખડી રખડીને પીએ.
હા હા અસર થઈ કોઈ બંદીથી?
હા, બંદીથી અસર ઘણી છે રે. વા વા બૈરો રે હેડવો હારે ન તો ઊભા ઊભા મૂતરતા વો બનચો.
રામપુરા છોટા ગામમાં દારૂબંધીના નિર્ણયના કારણે મહિલાઓમાં ભારે આનંદ છે. સુખી પરિવારના ઝઘડાનું મૂળ કારણ દારૂ બનતો હોય છે. જોકે હવે રામપુરા છોટા ગામની મહિલાઓ પણ નિર્ણયથી રાજી છે.
દારૂ છોડ્યાથી ઘણો ફાયદો થાય. ગમે દારૂ બંધ ત્યારે ફાયદો એ નહીતર બૈરે મને કરે હેઠે હેડવું હારે હતો. કેમ કે દારૂડિયા બેઠા આવે, આડા ધોળા ગાળ બોલતા આવે, કોઈ પડ્યા આવે, કોઈ કટે નહીં કરે, કોઈ કટે નહીં કરે, બોલવું હારે તો નતો. ખૂબ બરોબર ફાયદો એ રડી રેટ.
કેટલા સમયથી બંધ કર્યો અને કેમ કેમ એ હવે ગામમાં?
હવે ગમે તો કાઢા કદી બંધ કરે, મહિનો ભીધો છો છે ને, મહિનો ભરી છો છે.
હા હા હા. હમ.
અને દારૂ તો બંધ કરવાનો હેસ. દારૂ પીધે કોઈ મજા નહીં, મને મરી જ ગયો બાપડો. નાના મોટા હારે છોકરા સાંભળ્યા, અવડારો થોડો ભલો વસવું પડે તો વેડા છોકરા નાના નાના દારૂ પીને રહે, ઘરે ખાવા ના હોય, બે દોડા બીજા ટોળે નાખે, પણ પછી કાવે સાહેબ એવું કરવાનું હોય.
હવે હવે શાંતિ ગામમાં એમ ને?
હવે અમે શાંતિ.
ધાનેરા તાલુકાના છોટા રામપુરા ગામમાં જે પ્રમાણે દેશી અને અંગ્રેજી દારૂના વેચાણ અને વેચાણ વ્યસન પર મહત્વનો નિર્ણય લીધો છે, જેના કારણે નવી પેઢીને આ બદીથી દૂર રાખવામાં સફળતા મળશે.